નમસ્કાર મિત્રો, આજે આપણે રાષ્ટ્રીય પર્વની ઉજવણી 26મી જાન્યુઆરી, આ રાષ્ટ્રીય પર્વની ઉજવણી કેવી રીતે કરી શકીએ, તેનું એન્કરિંગ કેવી રીતે કરી શકાય, એમાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, આ બધી બાબતો આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જ્યારે એન્કરિંગ કરો છો ત્યારે તમારે તમારી પાસે પોતાનું કાગળ રાખવું જરૂરી છે. કાગળ એટલા માટે સ્ક્રિપ્ટ બનાવવી જરૂરી છે કે જેથી આપણી કોઈ પણ જગ્યાએ ભૂલ ન થાય. તો તમે શરૂઆત આ રીતે કરી શકો. નમસ્કાર, સુપ્રભાતમ, ગુડ મોર્નિંગ. આ સુંદર સવારના સમયમાં રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શાળા પરિવાર દ્વારા આપ સૌનું હું હાર્દિક અભિવાદન કરું છું, સ્વાગત કરું છું. 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને ભારત ખરા અર્થમાં પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. મહાત્મા ગાંધીજીએ દેશ માટે પ્રાણોની આહુતિ આપી, સાથે દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર અનેક સ્વાતંત્ર્યવીરોનું સ્વપ્ન ફળ્યું. તો આવો આપણે સૌ પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં તેમના સ્વપ્નોને સાકાર કરીએ. કાર્યક્રમની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના રજૂ કરે છે સરદાર પટેલ વિનય મંદિર વાસદની વિદ્યાર્થિનીઓ. આ રીતે પણ તમે મિત્રો એ બોલી શકો છો, તમે એન્કરિંગ કરી શકો છો. જો જરા જુદી રીતે કરવું હોય શરૂઆતમાં, તો બીજી રીતે આ રીતે પણ તમે કરી શકો. સુપ્રભાતમ, નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારના સોનેરી કિરણોમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં સરદાર પટેલ વિનય મંદિર શાળા પરિવાર દ્વારા આપ સૌનું હું હાર્દિક અભિવાદન કરું છું. मैं भारतवर्ष का हरदम सम्मान करता हूँ, यहाँ की चांदनी मिट्टी का ही गुणगान करता हूँ। मेरा देश विकास की ओर बढ़ रहा है, मेरे देश पे मैं अपनी जान कुर्बान करता हूँ। આપણો દેશ આજે વણથંભી વિકાસ યાત્રા કરી રહ્યો છે. વિજ્ઞાન, ટેકનોલોજી, રમતગમત, સાહિત્ય, સંસ્કૃતિ, તબીબી ક્ષેત્રે, ઔદ્યોગિક ક્ષેત્રે, ત્યારે આપણને આઝાદી અપાવવા માટે જેમણે મહત્ત્વની ભૂમિકા ભજવી છે તેવા પૂજ્ય ગાંધી બાપુને યાદ કરીએ, શહીદોને યાદ કરીએ, નામી અનામી સર્વને પુષ્પાંજલિ આપી આ પર્વની ઉજવણી કરીએ. 1950ના રોજ ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને ભારત ખરા અર્થમાં પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. ત્યાંથી શરૂ કરીને આજ દિન સુધી ભારત દેશ પ્રગતિના સોપાનો સર કરતો આવ્યો છે. ત્યારે આપણે આ પર્વની આનંદ, ઉત્સાહ અને ઉમળકાભેર ઉજવણી કરીએ. તો આવો આ કાર્યક્રમની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના કરાવશે શાળાની વિદ્યાર્થિનીઓ, જેના શબ્દો છે ઓ હિન્દ દેવ ભૂમિ.
આ રીતે પણ તમે બીજી રીતે એની શરૂઆત કરી શકો છો. એટલે તમારે સમય, સંજોગો, પરિસ્થિતિને અનુરૂપ તમે એનો પ્રારંભ કરી શકો છો. જો તમારે આના કરતાં પણ ટૂંકમાં પ્રારંભ કરવો હોય તો પણ તમે કરી શકો. ત્રીજી રીતે આપણે જોઈએ કે શરૂઆતમાં આપણે કેવી રીતે બોલી શકીએ તે. નમસ્કાર, સુપ્રભાત. આજની સુંદર સવારના સમયમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સરદાર પટેલ વિનય મંદિર શાળા પરિવાર દ્વારા આપ સૌનું હું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. સ્વતંત્રતાના 2.5 વર્ષ બાદ, લગભગ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ બાદ 26મી જાન્યુઆરી 1950ના ભારતના સંવિધાનને ભારતની સંવિધાન સભામાં રજૂ કરવામાં આવ્યું. આ જાહેરાત પછી આ દિવસને દર વર્ષે આપણે ગણતંત્ર દિવસના રૂપે મનાવવામાં આવે છે. સૌ પ્રથમવાર 21 તોપોની સલામી બાદ ભારતીય રાષ્ટ્રધ્વજને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે ફરકાવી 26મી જાન્યુઆરી 1950ના ભારતીય ગણતંત્રના ઐતિહાસિક જન્મની જાહેરાત કરી. બ્રિટિશ રાજથી આઝાદી મેળવ્યાના 894 દિવસ બાદ આપણો દેશ સ્વતંત્ર રાજ્ય બન્યો. ત્યારથી દર વર્ષે સમગ્ર રાષ્ટ્રમાં મોટા ઉત્સાહ અને ગર્વથી આ દિવસ ઉજવવામાં આવે છે. તો આવો આપણે સૌ આ દિવસની ઉજવણીની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના કરાવશે શાળાની વિદ્યાર્થિનીઓ. પ્રાર્થનાના શબ્દો છે ઓ હિન્દ દેવભૂમિ. તો અહીંયા તમારે પ્રાર્થનાના શબ્દો પણ બોલવાના હોય છે. ત્યારબાદ તમે આગળ પ્રાર્થના થયા બાદ તમે એવું પણ કહી શકો કે સુંદર પ્રાર્થના બદલ વિદ્યાર્થીઓનો આભાર. ત્યાર પછી તમે આગળ આપણે જેને બોલાવ્યા હોય છે એને આપણે પ્રમુખ તરીકે આપણે તેની વરણી કરવાની હોય છે. તો તમે એની વરણી આ રીતે કરી શકો. આભાર બહેનો. હવે આપણા આમંત્રણને માન આપીને પધારેલા શ્રી, અહીંયા પછી તમે જેમને પ્રમુખ તરીકે બોલાવ્યા હોય એમનું નામ બોલવાનું છે. કોઈ ગામની દીકરી હોય જે સૌથી વધારે ભણેલી હોય, અથવા શાળામાં જેના 10 અને 12માં વધારે ટકા આવ્યા હોય એ હોય, કોઈ પણ વ્યક્તિ હોય એનું અહીંયા તમારે નામ બોલવાનું છે. અને પછી એને તમારે આ રીતે કહેવાનું છે, હવે આપણા આમંત્રણને માન આપીને પધારેલા શ્રી પંજાબી સ્નેહાબેનની હું પ્રમુખ તરીકે વરણી કરું છું.
આ રીતે તમારે પ્રમુખ તરીકે એમની વરણી કરવાની હોય છે. ત્યાર પછી આગળ તમારે આ રીતે બોલવાનું હોય છે. હવે ધ્વજવંદન કાર્યક્રમનું સંચાલન સરદાર પટેલ વિનય મંદિર વાસદની વિદ્યાર્થીની પાઠક માર્ગી અને જાડેજા દિવ્યા કરશે. ધ્વજવંદન કાર્યક્રમ માટે હવે હું કુમારી પંજાબી સ્નેહાને વિનંતી કરું કે તેઓ શ્રી ધ્વજવંદન માટે આગળ આવે. હવે જ્યારે ધ્વજવંદન માટે આગળ આવે છે ત્યારે ધ્વજવંદન કરવા માટે તમારે સૌપ્રથમ ધ્વજવંદન કાર્યક્રમમાં ધ્વજ ફરકાવ્યા બાદ વંદે માતરમ, ત્યારબાદ સલામી, ઝંડા ગીત અને નારા, આ રીતે તમારે એનું સંચાલન કરવાનું હોય છે. આપણા આમંત્રણને માન આપીને પધારેલા ગામના લોકોનો પણ આપણે શાબ્દિક સ્વાગત કરવાનું હોય છે. ત્યારે તમારે આ રીતે બોલવાનું: અત્રે કાર્યક્રમમાં પધારી આપણા ઉત્સાહને વધારનાર મહેમાનશ્રીઓનું, ગ્રામજનોનું શાળા પરિવાર વતી હું પુનઃ શાબ્દિક સ્વાગત કરું છું. હવે મંચસ્થ મહાનુભાવોને આપણે પુષ્પ આપીને તેમનું અભિવાદન કરીએ. શાળાની વિદ્યાર્થિનીઓ તેમનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરશે. અહીંયા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પણ તમે સ્વાગત કરાવી શકો છો અથવા કોઈ શિક્ષક દ્વારા પણ સ્વાગત કરાવી શકો છો. પછી આપણે કહી શકીએ આભાર. આગળ આપણે જોઈએ. હવે શાળાના આચાર્ય શ્રી સાહેબને વિનંતી કરું કે તેઓ શ્રી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરે. ઉદ્બોધન પૂરું થયા બાદ એમના ઉદ્બોધનમાંથી બે ત્રણ વિચાર ટાંકીને તમે કહી શકો કે સાહેબ શ્રી, આપનો ખૂબ ખૂબ આભાર, અથવા તો મનનીય પ્રવચન બદલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. પછી પ્રમુખશ્રીને પ્રવચન આપવાનું હોય એ પહેલાં પ્રવચનને સાંકળવા માટે તમે આ રીતે પણ બોલી શકો. આપણા સ્વર્ગસ્થ ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીએ પોતાની કવિતામાં લખ્યું છે કે "मैं भारत भूमि का टुकड़ा नहीं, ये जीता जागता राष्ट्रपुरुष है। ये भारत भूमि का टुकड़ा नहीं, ये जीता जागता राष्ट्रपुरुष है। ये वंदन की धरती है, अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। હવે દીકરીને સલામ દેશને નામ આ કાર્યક્રમ અંતર્ગત આપણા આમંત્રણને માન આપીને પધારેલા આપણી જ શાળાની વિદ્યાર્થીની પંજાબી સ્નેહા મનોજભાઈને વિનંતી કરું કે તેઓ શ્રી પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરે. ઉદ્બોધન પૂરું થયા બાદ તમે કહી શકો, ખૂબ ખૂબ આભાર. હવે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમને માણીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ માણતા પહેલાં મને એમ કહેવાનું મન થાય કે માનચિત્ર પર કિતના સુંદર દેશ હૈ હમારા, માનચિત્ર પર કિતના સુંદર દેશ હૈ હમારા, આવો ઇસકી સૈર કરે, આંખોં કા તારા હૈ, યે દેશ હમારા હૈ, યે દેશ હમારા હૈ. હવે આપણી સમક્ષ શાનદાર પરફોર્મન્સ લઈને આવી રહ્યા છે સરદાર પટેલ વિનય મંદિરના વિદ્યાર્થીઓ, જેને આપણે તાળીઓથી વધાવી લઈએ. અને પછી પરફોર્મન્સ પૂરું થાય પછી તમારે આ રીતે કંઈક બોલવાનું છે. ખૂબ સુંદર પરફોર્મન્સ બદલ જોરદાર તાળીઓથી એને વધાવી લઈએ. આ રિમિક્સને આપણી સમક્ષ રજૂ કરનાર વિદ્યાર્થીઓનો આભાર માનીએ અને એમને તૈયાર કરનાર શિક્ષકોનો પણ અત્રે આભાર માનવામાં આવે છે. પછી બીજો કોઈ કાર્યક્રમ શરૂઆત થાય ત્યારે પણ તમે નૃત્ય નાટિકા હોય, નાટક હોય, કોઈની સ્પીચ હોય, એક પાત્રી અભિનય હોય, તો એ રીતે તમારે આગળ પંક્તિ મૂકી અને તમારે કાર્યક્રમને પ્રેઝન્ટેશન કરવાનું હોય છે. તો આ રીતે તમે એમ કહી શકો કે હવે એક કવિ એમ કહે છે કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. હવે આપણી સમક્ષ કંધે સે કંધા મિલાતે હૈ ડાન્સ લઈને આવે છે સરદાર પટેલ વિનય મંદિર વાસદના વિદ્યાર્થીઓ. આપણે તેને માણીએ. નૃત્ય પૂરું થયા બાદ તમે કહી શકો, ખૂબ સરસ. તેમને તૈયાર કરાવનાર શિક્ષકોનો આભાર. પુનઃ આપણે આ કાર્યક્રમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અહીંયા શિક્ષકોનો આભાર એ જગ્યાએ તમે તૈયાર કરાવનાર શિક્ષકશ્રીનું નામ પણ બોલી શકો છો. બીજો કાર્યક્રમ હોય તો તમે આ રીતે એની પંક્તિથી શરૂઆત કરી શકો. मैं भारतवर्ष का हरदम सम्मान करता हूँ, मैं भारतवर्ष का हरदम सम्मान करता हूँ, यहाँ की चांदनी मिट्टी का ही गुणगान करता हूँ। मेरा देश विकास की ओर बढ़ रहा है, मेरा देश विकास की ओर बढ़ रहा है, मेरे देश पे अपनी जान कुर्बान करता हूँ, मेरे देश पे अपनी जान कुर्बान करता हूँ. હવે આપણી સમક્ષ એક રિમિક્સ ડાન્સ લઈને આવે છે સરદાર પટેલ વિનય મંદિર વાસદના વિદ્યાર્થીઓ, તેને આપણે માણીએ. ડાન્સ પૂરો થયા બાદ તમે કહી શકો, ખૂબ સરસ, આભાર. આપણે તાળીઓથી તેને વધાવી લઈએ અને આ સુંદર ડાન્સ તૈયાર કરાવનાર શિક્ષકશ્રીઓનો પણ આપણે આભાર માનીએ છીએ. ત્યાર પછી બીજું કોઈ નાટક હોય કે ગરબો હોય, માનો કે ગરબો હોય તો તમે એની શરૂઆત આ રીતે કરી શકો. ક્યાંક કંચન નીકળે છે ને ક્યાંક પથ્થર નીકળે છે, ક્યાંક કંચન નીકળે છે ને ક્યાંક પથ્થર નીકળે છે, ભરોસો છે મારા ગુજરાત રાજ્ય પર, ભરોસો છે મારા ગુજરાત રાજ્ય પર, જે હંમેશા આગળ નીકળે છે.
ગુજરાતની આગવી ઓળખ એટલે ગરબો. ગુજરાતના અહિંસક પુરુષ એટલે ગાંધીજી, લોખંડી પુરુષ સરદાર એ પણ ગુજરાતના, રાષ્ટ્રીય સાર મેઘાણી એ પણ ગુજરાતના અને કાચી કેરીને અંગુર કાલા એ પણ ગુજરાતનું. હવે આપણી સમક્ષ સરદાર પટેલ વિનય મંદિર વાસદની વિદ્યાર્થીનીઓ ધમાકેદાર અફલાતૂન પર ડાન્સ લઈને આવી રહ્યા છે, જેના શબ્દો છે કાચી કેરીને અંગુર કાલા. તો આપણે તેને માણીએ. ત્યાર પછી કાર્યક્રમ એ ડાન્સ પરફોર્મન્સ પૂરું થાય પછી આપણે બોલીએ ખૂબ સરસ, સુંદર સુંદર. પુનઃ આપણે એને તાળીઓથી વધાવી લઈએ. તેમને તૈયાર કરાવનાર શિક્ષકશ્રીઓનો આભાર માનીએ છીએ, સાથે સાથે વિદ્યાર્થીઓનો પણ આભાર માનીએ છીએ. પછી આપણે કાર્યક્રમના અંત તરફ જઈએ તો તમે આ રીતે એની અંતમાં પંક્તિ તમારે બોલવી હોય તો તમે બોલી શકો છો. ये बात हवाओं बताए रखना, ये बात हवाएं बताए रखना, रोशनी होगी चिरागों को जलाए रखना, लहू देकर जिसकी हिफाजत हमने की है, लहू देकर जिसकी हिफाजत हमने की है, ऐसे तिरंगों को सदा दिल में बसाए रखना, ऐसे तिरंगों को सदा दिल में बसाए रखना. આવા જ જે શહીદોએ પોતાના દિલની અંદર તિરંગો બસાઈને રાખ્યો છે એવું આપણે એક નાટક માણીએ. આ રીતે તમે નાટકની પહેલાં પંક્તિ બોલી શકો છો. નાટક પૂરું થયા બાદ એ નાટકને અનુરૂપ પણ તમે બીજી પંક્તિ કહી શકો છો. ખૂબ સરસ, અભિનંદન નાટક તૈયાર કરનાર શિક્ષકશ્રીઓને અને જેણે નાટકમાં અભિનય કર્યો છે તે વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. પુનઃ આપણે એમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ખરેખર આવું સુંદર નાટક જોઈને મને એમ કહેવાનું મન થાય કે फूलों ने मौसम सुहाना बनाया है, फूलों ने मौसम सुहाना बनाया है, पेड़ों ने धरती को दुल्हन बनाया है, ये खुदा सारी खुशियाँ उनको देना, ये खुदा सारी खुशियाँ उनको देना, जिसने हमारी खुशी के लिए प्राण दिए हैं, अपने प्राण गंवाए हैं, अपनी जान दी है और शहीद हुए हैं. ખરેખર જોરદાર તાળીઓથી આપણે નાટકને વધાવી લઈએ. આ કાર્યક્રમ પૂરો થાય બાદ પછી આપણે એનાઉન્સર તરીકે આપણે બોલવાનું હોય છે, હવે આપણે બધા સાથે ઊભા થઈશું અને રાષ્ટ્રગીતમાં જોડાઈશું. દરેક જણ પોતાના સ્થાન પર ઊભા થશે અને આપણે રાષ્ટ્રગીતમાં જોડાઈશું. આ રીતે તમારે કાર્યક્રમનું આયોજન કરવાનું હોય છે રાષ્ટ્રીય પર્વ નિમિત્તેનું. અહીંયા શિક્ષક મિત્રો, કાર્યક્રમમાં તમે તમારી રીતે અંદર પંક્તિ મૂકી શકો છો, તમે તમારી રીતે બોલી શકો છો, મુખ્ય મહેમાનનું તમે નામ પણ આમાં મૂકી શકો છો. પુષ્પગુચ્છ વખતે પણ તમે કઈ પ્રકારની પંક્તિ બોલવી એ પણ તમે અંદર વચ્ચે મૂકી શકો છો. તમારી શાળાનો કાર્યક્રમ કેવો છે એ રીતે તમે આમાં ફેરફાર પણ કરી શકો છો. તો આશા રાખું છું શિક્ષક મિત્રો, આપને આ મારો વિડીયો ગમ્યો હશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા બીજા કોઈ કાર્યક્રમ માટે મળીશું, ત્યાં સુધી આપની રજા લો.